લાવ, પકડો પેલી બાજુથી. ડેડી ગોદડું ખોલે છે.
યસ, ડેડી ગોદડું ખોલે છે.
હટી જા, હટી જા.
કેમનું મૂકવાનું છે?
આમ આમ જ કરીને આમ બેઠું.
નીચે ઉતારે છે. હવે અઘરું કામ.
આડું પાડ દે.
હું એ જ કરું છું.
હવે ઊંધું પડશે આ. હે.
છોડી દે, છોડી દે.
નાખી દે.
અરે, નહીં નખાય, હું ધક્કા મારે છે.
ધક્કા નહીં મારતી, પકડું છું લે ચાલ.
હમ ચાલ.
ઓ, બહુ ભારી છે.
છોડી દે.
હવે અહીંયાથી ખેંચાશે.
Good morning friends, welcome to our channel. ઓહો, જો જો, જીશાબેનની સવાર થઈ ગઈ, ચશ્મા કાઢ નાખ્યા. જો, તમે જોઈ રહ્યા છો Parvo and Jisha's daily vlog. આજે છે પાંચ ફેબ્રુઆરી અને જીશાબેન નાહી ધોઈને ઉઠ્યા છે ઊંઘીને.
આના ઉપર સ્કેન કરીને પ્રોડક્ટ એડ થઈ જાય ને આમાં.
ત્યારે હું એપ્લિકેશન પર છે ને ક્લોઝ કરું ને તો બધું નાખું.
આ પંખો અમારો ફિટ કરવા આવ્યા છે કંપનીમાંથી ભાઈ.
હાલ એવું કરજો.
પંખો અને ગીઝર બંને એક જ ભાઈ કરશે, કારણ કે એક જ કંપનીના છે, હેવેલ્સ. તો કંપનીમાંથી પંખો અને ગીઝર ફિટ કરવા ભાઈ આવ્યા છે. જો મેં તમને કીધેલું એમ આજથી હવે કારીગર તો નથી, એટલે આજે આખો રૂમ અમે સેટ કરી દઈશું આખા દિવસમાં. આ એક પંખો, ગીઝર, બીજું શું બાકી છે? ટીવી. ટીવી ફિટ કરવાવાળા આવશે.
ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. જી જો, લાવ લાવ લાવ. જો ફ્રેન્ડ્સ, મારા ફ્રેન્ડની બર્થડે હતી, ધ્યાન એ એણે મને ચોકલેટ આપી અને જીશાને બહુ ગમી ગઈ. લે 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 ભાઈ, લે, રડ નહીં તું. એને રડું બી આવી જાય. બોલો, હું લઈ લઈશ ને. હવે જો એને ખાવી છે ને હું મેં લઈ લીધું. જો એને આયરી, લે
જો આગળ બધું એમ જ પડેલું છે.
લે. એય, નહીં નહીં.
પછી
જો ફ્રેન્ડ્સ, લે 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 લે.
પર્વ રડાવની ને શું કરે? આવો વિડીયો બનાવવાનો. હેલો ફ્રેન્ડ્સ, અમે નીકળ્યા છે બહાર.
ફ્રેન્ડ્સ, કુલ્લડ.
જેનિશ અને કૃતિકા આંટીની એનિવર્સરી છે.
ફ્રેન્ડ્સ, કુલ્લડ. ફ્રેન્ડ્સ, કુલ્લડ કુલ્લડ ફોડિયા કુલ્લડ કટ્ટા કટ્ટા કટ.
જો પર્વ, પરી, ફેરી અને જીશુ. જો જીશુ ક્લેપ ક્લેપ કરે છે.
કુલ્લડ ઓય કુલ્લડ ઓય દેવાંશ. તો તો
દેવાંશ, ચલો કેક કટ કરવાના.
ઓ કુલ્લડ મહિલા, કુલ્લડ મહિલા, બે બે કુલ્લડ.
કેક ક્યાંથી લઈ આવ્યા? એ પીધેલા, એ મૂકી દે કેક.
દેસુલ.
અને કૃતિકા આંટીને જેનિશ ચાચુની એનિવર્સરી, હેપી એનિવર્સરી. દેવાંશ, એડવાન્સમાં હેપી બર્થડે.
Thank you.
ચલો કેક કટ કરો બધા.
Happy birthday to you. Happy.
જો ભાઈ, જીશુ, જો જીશુ.
Happy anniversary.
જો જીશુ કેવી એન્જોય કરે છે. જીશુ, ક્લેપ કરો, ક્લેપ. હે, ક્લેપ કરો.
થઈ ગઈ.
ઓ, happy anniversary Jishu. Clap, clap.
લાવ.
કરો તો ક્લેપ, ક્લેપ, ક્લેપ કરો. ચલો, ક્લેપ કરો, ક્લેપ કરો. હા, ચલો, ટુ you, to you કરો ક્લેપ. હેપી બર્થડે.
છુંદી કાઢો કુલ્લર છુંદી કાઢો મમ્મી, કુલ્લર છુંદી કાઢો.
હા, એવું ગંદુ ગંદુ નહીં કરતું.
લા, પપ્પા મમ્મીનું નામ પપ્પા મમ્મીને ખવડાવો.
Happy birthday to you. Nobody likes you, you and I like animal.
ખાઓ. હવે દેવાંશની એડવાન્સ બર્થડે કેક કાપીએ. ચલો, happy birthday to you, to you, to Devansh, to you. Jishu, clap કરો, ક્લેપ, ક્લેપ કરો. હા, ક્લેપ, ક્લેપ, ક્લેપ.
કુલ્લર ફોડી કાઢો.
જીશુબેન, હા, જીશુબેનને કેક ખાવી છે.
ઓય મમ્મુ, ઓય મમ્મુ,
હા, કેવી લાગી જીશા? નહીં ભાવી, નહીં ભાવી. કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, પાણી પીવડે.
ફ્રેન્ડ્સ, અમે ઘરે આવી ગયા, બહાર ગયેલા તો. અને હું અત્યારે રૂમ ફાઇનલ લુક મમ્મીએ બતાવ્યો કે નહીં બતાવ્યો ખબર. આ જોઈ લો મારા રૂમનો ફાઇનલ લુક. હજુ અહીંયા ગાદલું આવશે જે મમ્મીનો કમરા નાખવાના છે. અહીંયા મસ્ત લાઇટ છે ડિઝાઇનર. અહીંયા વોલ, અહીંયા પણ લાઇટિંગ. અહીંયા જો ટીવી આવશે. આ બધા દરવાજા છે ખાલી. અને અહીંયા પણ લાઇટ લાગી છે. અહીંયા ડોર લાગી ગયો. અહીંયા નીચે પણ લાઇટ છે. અને નવો પંખો જેને મસ્ત એકદમ એમ ચમક છે જો. અને આ મસ્ત લાઇટ આવી રહી. આ બંધ છે, હું ચાલુ કરી દઉં. ચલો, ચાલુ કરવાના. ખબર નહીં કઈ સ્વિચ છે, મને બી નહીં ખબર. નવું જ નવું છે ને ફ્રેન્ડ્સ, નવા નવામાં થોડી પ્રોબ્લેમ થાય, બધી સ્વિચો જોવી પડે. એટલે એ તો સ્વિચ, આની કઈ સ્વિચ છે?
આ બાજુ નીચે.
ફ્રેન્ડ્સ, સ્વિચ ભૂલી ગયા બધા.
થઈ ગઈ. ડેડીને બતાવો,
કાંઈ કહીશ, આ પણ થઈ ગયું. અને ડેડી અમારા ચાલીસ કિલોનું ગાડલું લાવે છે માંડ માંડ.
ગોદડું લઈને આવી ગયા.
ચાલીસ કિલો, ચાલીસ તો કેટલા?
કાં ચાલીસ કિલો? કેટલા કિલો હવે ખબર નહીં.
એસી નેવું કિલો ઉપર.
અચ્છા, નેવું કિલો. ઓકે, ચલો નેવું કિલો.
આ જરકી ખસ
અને સ્વિચ કઈ હતી બ્રો? અરે મમ્મી.
બ્રો,
હા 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 હા.
વાલા ઉભો રે, મને આ સાફ કરી દેવાનું પાછું.
આ જો કેટલું ગંદુ થઈ ગયું છે નીચે. પપ્પા ખોલે છે ઉપરથી અને મારી હાઈટ તો પહોંચતી બી નહીં.
પંખો કર દે બરો.
પંખો કદી ગયાથી થાય છે પંખો? નો સ્વિચ.
પંખો રિમોટ પર છે. રિમોટ ક્યાં છે?
ઓ સોરી, આપણે જૂનું આપણે જૂનો મતલબ પંખો સમજતા હતા, એ જૂનો પંખો નથી, નવો પંખો છે રિમોટ વાળો.
બે ઉપર મૂકી દે, બહુ થઈ ગયું.
ઓકે, બે પર જ છે.
ચાલો, સાફ કરી દીધું છે.
જો ફ્રેન્ડ્સ, હા હા, મસ્ત પવન આપે છે.
કવર કાઢ લા. પર્વ, ડેડી બે ગોદડું રેડી કરે છે.
અને વ્હાઈટ કલરનું છે, મારા પર નહીં મૂકી દેતા.
આમ નીચે ઉતરી જા. વ્હાઈટ નથી, ગ્રે છે.
હા, એ ગ્રે ગ્રે.
લાવો, પકડો પેલી બાજુથી. ડેડી ગોદડું ખોલે છે.
યસ, ડેડી ગોદડું ખોલે છે.
હટી જા, હટી જા.
કેમનું મૂકવાનું છે?
આમ આમ જ કરે, આમ બેઠું.
નીચે ઉતારે છે હવે. અઘરું કામ.
આડું પાડ દે,
હું એ જ કરું છું.
હવે ઊંધું પડશે આ. હે,
છોડી દે, છોડી દે.
નાખી દે.
અરે નહીં રખાય, હું ધક્કા મારે છે.
ધક્કા નહીં મારતી, પકડું છું. લે ચાલ.
હમ ચા
ઓ બહુ ભારી છે.
છોડી દે.
હવે અહીંયાથી ખેંચાશે. ફ્રેન્ડ્સ, કોઈ હેલ્પ કરું?
પેલી બાર ખેંચી જા.
લો, પકડી લીધો, ખેંચી લો.
એ રીતે નહીં થાય. મારો કુંજન પેલી બાજુ જા.
યા, જય શ્રી રામ. ફ્રેન્ડ્સ, ઉપર જોજો ડેડી.
બોલ, ખેંચ
કુંજન
અઘરું કામ થઈ ગયું છે. કરે છે તો પણ મમ્મી લોકો.
છોડી દે, છોડી દે. તારે ઉપર વજન નહીં આપો, બહારથી આની ખેંચ. આપણે કરીએ તો નીચેથી ઉચકો.
ચલો, જય શ્રી રામ. અને નીકળી ગયું.
ખેંચી લે.
ચલો, વેરી ગુડ, વેરી ગુડ.
પર્વ, હવે આખું ઓપન થશે હે અહીંયાથી.
યસ,
હટી જા,
પેલી બાજુ રે.
કેમ લાગશે?
હટી જા. કટર છે અંદર એક
હા,
કટર કા છે?
કટર ઇનસાઇડ લખેલું છે.
કટર ઇનસાઇડ ઉપર હશે.
હમ
હા ને, અહીંયાથી બહાર નીકળેલું હતું ને. હું ખોલીશ
ના, કટર ગમે ત્યાં વાગી જાય, રેવા દે.
અહીંયા, અહીંયા આ ખોલીશ. ખાલી આની અંદર જ હશે.
એમાં નહીં હોય.
આઈ રહ્યું, નીકળી ગયું. સો આની અંદર
કામ મારવાનું છે? ઉપર લખેલું છે જો, અનરેપ અનરોલ. જો
ઊભું કરીને ખોલવાનું છે.
જો આ સેમ્પલ આપ્યું કે આવું સેમ્પલનું છે આપણે.
જો ફ્રેન્ડ્સ, આવું સેમ્પલ છે આયરું અને બહુ સોફ્ટ છે સેમ્પલ.
જોઈને કટ માર.
આવું અંદર પર હશે એવું કે છે. આ સેમ્પલ મસ્ત છે, હે ને?
હમ
જો બ્લેડ બતાવો.
અને બ્લેડ બ્લેડ જો.
બતાવ.
જો, આવી બ્લેડ છે, ગમે
હમ
યુનિક એકદમ.
તેમ કટ નહીં થઈ જાય.
હા,
એકદમ યુનિક છે. અને કેવી રીતના ખોલાય આને જરાક બતાવી દો ફ્રેન્ડ્સને.
હટી જા ગુંજન.
અડધા ફ્રેન્ડ્સને ખબર હશે, મેં તો પહેલી વાર જોઈ.
The sleep company.
The sleep company. એની અંદર કટર બી આવે છે.
જો આવું છે, અંદર આવું મટીરિયલ છે.
જો,
વાવ, સોફ્ટ છે એકદમ, પોચું છે, સોફ્ટ છે યાર. જલ્દી ચાર્જિંગ.
કંઈ નહીં, આટલું બતાવ. કેટલું છે?
ઓ ફ્રેન્ડ,
કેટલા ટકા છે?
પાંચ ટકા રહી છે. જોઈએ, મસ્ત છે. જો ફ્રેન્ડ્સ, આ રીતના અંદર નાખવાનું, પછી કપાઈ જાય, મતલબ છોલાઈ જાય. હા, ખોલીએ યાર,
ઉભો રે,
ગમે તેમ નહીં
ખોલો.
ઉભો રે, ઉભો રે, દૂર લે.
જાય.
પોઈન્ટ ફાઈવ કરી દે.
પોઈન્ટ ફાઈવ જ છે.
એ આખું ખુલશે જાતે.
જાતે.
હા, અનફોલ્ડ થશે.
હા, જો અહીંયાથી ખુલે છે. જો આયરું
ગુંજન, આ બેઠું ખેંચતી જા, ફાવતું ફાવે ને.
ખેંચશે મમ્મી, ખેંચશે અને ખુલી જશે. જાદુ થશે, જાદુ, મેજિક.
આટલું ધીરે ધીરે નહીં, જરાક થોડું સ્પીડમાં ખેંચ તો ખુલવા માંડ્યો અને હાચવવું અઘરું થયો.
એ અહીંયાથી ખુલી ગયું. હું હેલ્પ કરું કોઈ?
તું આવી જા ને.
અહીંયા પકડ, પર્વ આમ પકડજે.
Okay,
ચાલ, થઈ.
થઈ ગયો.
help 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 help.
હવે હટી જા, આખું છોડે આમ કરીને.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પકડો <laughs> ફ્રેન્ડ્સ. ઓ my God,
યે પર્વ લે.
હા, લઈ લીધું, લઈ લીધું. ઓ વાવ ફ્રેન્ડ્સ, ખુલે છે. હેલ્પ કરી દીધી મમ્મીને થોડી.
ઉભો રે, આ બાજુ. એ યે,
યા, લાગી ગયું. ચલો, અંદર લઈ લો. હવે આજે આના પર સુવાના?
આ પ્રોટેક્ટર ને એવું લગાવવાનું ને? ઉભો રે.
હા, પણ આના પર સુવાના છે આપણે. ઓકે, આ અંદર લાગી ગયું અને કેટલું ઊંચું આવી ગયું છે ફ્રેન્ડ.
આ કેમ બહાર રહી પટ્ટીની?
કયું પેલું સેટ તો હે ને.
બરાબર છે.
હમ
હજુ તો અંદર જશે, હજુ અંદર જશે.
લા, પ્રોટેક્ટર લઈ આવ બહારથી. પર્વ,
ફ્રેન્ડ્સ, આપણે થોડું ટેસ્ટિંગ કરી લઈએ. મજા આવી ગઈ ફ્રેન્ડ્સ.
પગ ધોયા છે?
યો ફ્રેન્ડ્સ, મજા આવી ગઈ. હા, નવા બેડ પર હું પહેલી વાર ઊંઘો.
લાવ તારો વિડીયો લાવ, લાવ.
યો યો યો.
પર્વ જો નવા બેડ પર મજા કરે છે.
હમ હજુ ઘણા પગ પડ્યા અહીંયા.
જો, જા, હાથ પગ મોડું ધો.
મારા નથી
ચલ, ચલો ફ્રેન્ડ્સ, પછી પાછું બતાવું.
હટી જા.
ફ્રેન્ડ્સ અહીંયા. ફ્રેન્ડ્સ, મેં પાછું ચાલુ કરી દીધું છે અને પપ્પા પ્રોટેક્ટર લઈ આવ્યા છે. જો, આયરું પ્રોટેક્ટર.
લા.
આ સેમ છે પહેલા જેવું?
હમ
હા, સેમ છે,
હા, સેમ જ છે. એ વ્હાઈટ હતું, આ ગ્રે છે.
બસ ખાલી કલર ફરક છે. અને પપ્પા લોકો લગાવે એટલી વાર આપણે થોડો ટાઈમ પાસ કરીએ અને તમને ફાઇનલ લુક બતાવીશું હમણાં સિક્રેટ.
હા
ફ્રેન્ડ્સ, અમારું બધું રેડી થઈ ગયું છે અને આ તો બતાવવાનું ભૂલી જ ગયા, આ મારું ગિફ્ટ છે. જ્યારે પપ્પા લોકો શોપિંગ કરવા ગયેલા બધું બેડનું ને એનું, ત્યારે મારા માટે ઓફિશિયલ હોટ વ્હીલ્સની મર્ચન્ડાઇઝ, ગા મતલબ એમ એને ઓઢવાનું બી કહેવાય અને ચાદર બી કહેવાય.
હા, આઈ જા, આઈ.
હું કહું એમ સમજ નહીં પડતી. ઓઢ ચાદર, ઓઢ ચાદર, ઓઢવાનું અને ચાદર મિક્સ. જોઈ રહ્યું એનું ટેગ.
એટલે હું નામ ઓઢ ચાદર.
હા, ઓઢ ચાદર કહેવાય એને, ઓઢ ચાદર. અને અહીંયા અહીંયા હું કોર્નરમાં ઊંઘીશ. અહીંયા મને આ બહુ ગમે છે. આ મારું સેટ થઈ ગયું અહીંયા. જીશુને આ સિલિકોન બહુ ગમી ગયું. જીશુ કેવું છે? હા, જો એને હસે છે. જીશુ કેવું છે આ? અને ઉઠી ગઈ, ઊંઘી ગયેલી ને ઉઠી ગઈ અને આવતા એવા જ મેં એક મચ્છરનું ખૂન કરી નાખ્યું.
હમ
હા, જીજા મસ્ત આ લાઇટિંગ જોઈ છે અને લાઇટિંગ ગમી ગઈ. અને અમારો બધો સરંજામ અહીંયા થઈ ગયો છે. આ જો નીકળી જશે અને પછી આટલું જ રહેશે. એટલી મજા આવે છે અહીંયા એસીમાં. અને મમ્મી આવી ગઈ છે ફ્રેન્ડ્સ. મમ્મી કેવું લાગે છે?
મને મને તને કેવી મજા આવે છે કે?
હા ને તું બોલ.
અહીંયા રાખે છે ગોળીઓ.
મજા આવે
અને પપ્પાને કેવું લાગે છે? આ કેવું છે ગોટલું?
આ
વોશરૂમ જવા મૂકો તમે લડહે.
ઓકે,
નહીં ના આટલા પાસે ખુલ્લો રાખ.
તો પછી પપ્પાને તો ગમી ગયું છે. જીશા તને ગમ્યું?
જીશાને અહીંયા શું છે?
જીચુ તને ગમ્યું?
જીશા,
જીશાને ગમ્યું?
આ જીશાનું ગોળિયું અહીંયા જીશુ.
ફ્રેન્ડ્સ, મને તો ગમ્યું છે, તમે પણ લઈ શકો છો. તમને
super.
Five out of five out of star.
અત્યારે તો હું five out of four point five આપું. એક બે દિવસ વાપરીને ફીલ કરીને હજુ આ પોઈન્ટ વધી શકે છે.
ઓકે.
હા, રીઝન કે બહુ મસ્ત, બહુ મસ્ત મેટ્રેસ છે.
કોર્નર પર કોર્નર પર પણ દબાતું નથી એવું પપ્પા કહે છે.
યસ, એટલે એને કહેવાય sleep technology without disturbance anyone.
અને એની અંદર આવું છે, લાઈક આમ સિલિકોનનું.
હા હા હા, ઓ ના ના બેટા, આ તારું છે, તારું છે.
ઓ લે લે ભાઈ લે જીશા લે.
આ ગોદડું આપણું છે, આ તારું છે. હા હા, તારું તારું તારું.
હા, તું આના પર ઊંઘી જજે, તું તકિયો બનાવીને ઊંઘી જજે.
મારી દીકરીનું ગોદડું. હા
જીશુ એનો તકિયો બનાવશે હે ને?
જીશુ, હા હા હા, જીશુ માર છોકલું.
જીશુ એનો તકિયો બનાવશે ને? ઓકે, તો ગુડ નાઇટ ફ્રેન્ડ્સ. અને જીજુ એ છે કે આઈ
ઈ
હસી બી આવી ગઈ જીશુને તો.
બહુ સુપર છે. કોર્નર પર એવું આમ આમ એવું નહીં લાગતું કે પડી જવા. વાવ, એકદમ કોર્નર પર.
હું મારા જૂના બેડ પર તો હું છ થી સાત વાર પડ્યો છું. નાનોથી મોટો થયો, દસ વર્ષનો થયો ત્યાર સુધીમાં પડ્યો છું.
છ સાત વાર નહીં, ચાર પાંચ વાર.
હા, ચાર પાંચ વાર મતલબ પડી ગયો હું નીચે.
જીસ જીસ જીસ, આઈ જા, આઈ જા.
અને હું જ્યારે મોટો થયો, જ્યારે હું આઠ સાત વર્ષ, સાત આઠ વર્ષનો હતો ત્યારે હું નીચે પડીને ઊંઘતો પણ હતો. જેમ કે જીસા એક દિવસ પડેલી એમ. તમને હજુ કીધું નહીં, પણ જીસા પણ પડેલી હતી.
મારા દીકરી
ક્યારે પડેલી? રાતના મારા અને મમ્મીની વચ્ચે હતી એકદમ, મતલબ એમ, હા, ઊંધી એ દબાઈને હતી.
રાત્રે ઊંધી પડેલી.
મતલબ એને એને આટલી જગ્યા એના પ્રમાણે, સ્પેસ પ્રમાણે આટલી હતી, એ બરાબર હતી. એ કેવી રીતના આમ ઊંધી જઈને પડી ગઈ અમને ખબર જ નહીં પડી.
બાયણું બંધ કર, મસ્ત ફિલિંગ આવી જશે.
અને પાછી ઊંઘતી હતી નીચે જઈને. પછી અવાજ કર્યો ને ત્યારે અમને ખબર પડી એ જીસા તો નીચે. બોલો ભાઈ, જીસા આપણી છે ને જોકર જેવી જ છે એક નંબરની. હે જીસા? ઓય.
હવે રૂમમાં આપણે આમ અધ્યાત્મની ફિલિંગ અપાવો જરા કપૂર ચાલુ કરીને.
અને ફ્રેન્ડ્સ, આ હવે મથી હવે આ જીશાનો કબાટ થઈ ગયો છે, જેમાં બધું જીશાનું છે.
હમ
હજી એ ગોઠવવાનો
ખાલી એક પેલી બેગ છે તે જ ખાલી મમ્મી લોકોની છે.
ગોઠવવાનો છે, પછી બતાવજે.
હજુ આખો ગોઠવાશે. ઉપર નીચેનું આખું જીશાનું, આ ખાલી જે નીચેનો છે તે જ ખાલી મારો રહેશે ટોયઝ માટે.
ચા બોલી જા, બોલી જા.
અને આ બહુ જ મસ્ત, ઓઢવામાં પણ એટલું મસ્ત છે ને. ઠંડી તમને લાગતી હોય ને, આપણને એવું લાગે કે આ ચાદર છે તો કેવી રીતના એમ ઠંડી રોકશે, પણ ઠંડી રોકી દે છે.
કુંજન શું કહ્યું? ઠંડક પંખાને
અને આ પણ બહુ ઠંડક આપે છે અને આ પણ બહુ ઠંડક આપે છે એને. તો બ્લોગ પૂરો કરવાનો છે, કરી દો.
કરી દો.
ઓકે, ચલો, તો ગુડ નાઇટ ફ્રેન્ડ્સ. હવે નવા બ્લોગમાં મળીએ કાલે. પડી ગયું. મમ્મી બોલવાનું છે. મમ્મી
કેમ, તને નથી ખબર?
ના, હું ભૂલી ગયો છું આજે તારે ડાયલોગ.
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને.
શેર અને સબસ્ક્રાઈબ કરજો. આજનો બ્લોગ ગમ્યો હોય તો બેલ આઇકન પણ દબાઈ દેજો. જીશા, બાય કર દો ફ્રેન્ડ્સને.
બાય કર દો, બાય બાય.
ઓય જીજુ, સિલિકોનના બદલે બાય કર તું પહેલા. બાય કર,
બેટા, અત્યારે તો બહુ મજા આવે છે રમવાની. કેમ?
બાય કર જીશુ.
ગપુલી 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 ગપુલી.
ઓકે, બાય ફ્રેન્ડ્સ.
ના ના બેટા.
મજા આવે છે એના પર ઊંઘવાની.
એ જીશા.
મારા પણ ten out of nine point four, nine point nine છે.
O
એક પર્સન્ટ વધી જશે હમણાં.
હમ
હા, કારણ કે ઊંઘું ત્યારે ખબર પડે ને ઊંઘવાની મજા.
હમ શું થાય છે? શું થાય?
ચલો, બાય.
ઓ બાપ રે.